સ્વાગત છે ખેડૂત ભાઈઓ તમારો મારા વિડીયોમાં. તમે આજે વિડીયોની અંદર જોઈ શકો છો mahindra ટ્રેક્ટર વેચાવા માટે આવેલું છે, જે તમે mahindra યુવો ટ્રેક્ટર વિડીયોની અંદર જોઈ રહ્યા છો. ટ્રેક્ટર ભાઈને તાત્કાલિક ધોરણે વેચવાનું છે. એકદમ ટોપ કન્ડિશનમાં ટ્રેક્ટર તમને જોવા મળી જશે. બાકી વિડીયોની અંદર તમે કન્ડિશન જોઈ શકો છો, સારી કન્ડિશનમાં આખું ટ્રેક્ટર તમને જોવા મળશે. તો ખેડૂત ભાઈએ વિડીયો આખો જોતા રહીજો, જેથી તમને ટ્રેક્ટરની પૂરેપૂરી માહિતી મળી જાય. અને મારી ચેનલ Mahadev Trectors ઉપર તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવા બીજા વાહનોના વિડીયો આવે મારી ચેનલ ઉપર એ તમને જોવા મળી જાય. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વાત કરીએ mahindra ટ્રેક્ટરની, તો વિડીયોની અંદર તમે કન્ડિશન જોઈ શકો છો. mahindra યુવો 575 ટ્રેક્ટર એકદમ સારી કન્ડિશનમાં અને ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર તમને જોવા મળી જશે. સાચવેલી કન્ડિશન છે ટ્રેક્ટરની. બાકી તમે કન્ડિશન વિડીયોમાં જે જોઈ શકો છો ટ્રેક્ટરની, તે જ કન્ડિશનમાં રૂબરૂમાં પણ તમને જોવા મળી જશે. તો જે કોઈ ખેડૂત ભાઈને રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ કન્ડિશન ચેક કરી ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ લે તો લેવી હોય તો રૂબરૂ સ્થળ પર જઈ ત્યાર પછી પણ તમે લઈ શકો છો. તો જતાં પહેલાં તમારે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરવાનો રહેશે, જેથી ટ્રેક્ટર વેચાઈ ન જાય અને તમારે ખોટો ધક્કો ન થાય. મોડલની વાત કરું તો મોડલ છે 2018નું, જે તમે mahindra યુવો ટ્રેક્ટર વિડીયોની અંદર જોઈ રહ્યા છો. 2018નું મોડલ તમને જોવા મળી જશે. બાકી કન્ડિશન જોઈ શકો છો, ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર તમને જોવા મળશે. આગળના ટાયર ભાઈએ નવા નાખેલા છે. આગળના ટાયરની કન્ડિશન વિડીયોની અંદર તમે જોઈ શકો છો, નવા નાખેલા છે. અને મોટા ટાયર વિડીયોની અંદર તમે તેની કન્ડિશન પણ જોઈ શકો છો. મીડિયમ કન્ડિશનમાં મોટા ટાયરની ટાયર તમને જોવા મળી જશે. એટલે આખું ટ્રેક્ટર એકદમ સારી કન્ડિશનમાં છે, સાચવેલી કન્ડિશનમાં તમને જોવા મળશે. પાવર સ્ટેરિંગમાં ટ્રેક્ટર જોવા મળી જશે તમને. પાવરફુલ એન્જિન અને પાવરફુલ ગેર હાઇડ્રોલિકમાં ટ્રેક્ટર રહેશે. બાકી એકદમ સારી કન્ડિશનમાં આખું ટ્રેક્ટર વિડીયોની અંદર તમે જોઈ જ રહ્યા છો. સાઉન્ડ સિસ્ટમ લગાવેલી છે, સીટ છત્રી પંખા એકદમ સારા. બાકી જે કન્ડિશન વિડીયોમાં તમને ટ્રેક્ટરની જોવા મળે છે તે જ કન્ડિશનમાં જોવા મળશે. કિંમતની વાત કરું તો કિંમત ભાઈએ રાખેલી છે 4,60,000. કિંમત અંદાજિત રાખેલી છે, ફેરફાર થઈ જશે. રૂબરૂ સ્થળ પર ટ્રેક્ટર જોવા માટે જઈશો, ભાઈ સાથે બેઠક કરશો એટલે કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે. કિંમત અંદાજિત રાખેલી છે. જોવા ક્યાં મળે તેની વાત કરું તો વડોદરા જતીનભાઈ પાસે તમને જોવા મળશે. વડોદરા ગામે જતીનભાઈ પાસે તમને mahindra ટ્રેક્ટર જોવા મળી જશે. તેનો કોન્ટેક્ટ નંબર વિડીયોમાં નીચે મેં આપી દીધેલો છે. વિડીયોની બાયોમાં તમને જતીનભાઈનો કોન્ટેક્ટ નંબર જોવા મળી જશે. જે કોઈ ખેડૂત ભાઈઓને ટ્રેક્ટર લેવું હોય તે ટ્રેક્ટરના ઓનર જતીનભાઈનો કોન્ટેક્ટ કરી લે.